છેલ્લા ચાર દિવસથી બનાસકાંઠામાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. અંગ દજાડતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીની આસપાસ પહોંચતા તંત્ર દ્વારા ગરમીને લઈને ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે. તંત્ર દ્વારા લોકોને બપોરે બારથી ત્રણ વાગ્યાના સમયગાળામાં કામ વગર ઘરેથી બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. વધતી ગરમીને લઈને રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે અને કર્ફ્યુ લાગ્યા હોય તેવો માહોલ જોવા મળે છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો શેરડીનો રસ, છાશ અને લીંબુ શરબત જેવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ત્યારે કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા લોકોને વિનામૂલ્યે ઠંડી છાશનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી ગરમીનો પારો છે તે ચુમ્માલીસને પાર જઈ રહ્યો છે, ત્યારે અત્યારે પણ બનાસકાંઠા જિલ્લામાં અસહ્ય ગરમીનો અહેસાસ છે તે થઈ રહ્યો છે. લોકો જે ઘરની બહાર નીકળ્યા છે તે લોકો ઠંડા પીણા કે શેરડીના રસનો સહારો લઈ રહ્યા છે. તો અનેક જે સેવાકીય સંસ્થાઓ છે તે સંસ્થાઓ દ્વારા અત્યારે પાલનપુરમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જોરાવર પેલેસની બહાર એક જે કેમ્પ લગાવવામાં આવ્યો છે અને આ કેમ્પ પર ઠંડી છાશનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. શું કહો છો કાકા, કેવી ગરમી છે અહીંયા?
અરે ગરમી ચોપ ગરમી, અરે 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 હાર્ટ ફેલ થઈ જાય સાહેબ.
આવા ગરમીમાં અહીંયા છાશ પીઓ છો, કેવું લાગી રહ્યું છે?
સરસ ઠંડુ, અરે આત્મા તો ઠંડક થતી સાહેબ.
ઠંડી છાશ અને ઠંડા પીણાનો જે સહારો છે તે લોકો મેળવી રહ્યા છે. જે કેમ્પના સંચાલક છે, શું કહો છો, કેમ આજે આ છાશનું વિતરણ અહીંયા કરવું પડ્યું છે?
છેલ્લા ખૂબ જ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે મારી સેવાકીય સંસ્થા ગુરુકૃપા સેવા ટ્રસ્ટ પાલનપુર શહેરમાં ચાલી રહી છે. ત્યાં અહીંયા આ આપ જોઈ શકો છો, ત્યાં અમે પાણીની પરબ તો છેલ્લા ત્રણ માસથી ચાલી રહી છે, પણ અત્યારે અમે આ કાળઝાળ ગરમી હોવાના કારણે છાશનું વિતરણ કરી રહ્યા છીએ અને લોકો હોશે હોશે આ જે ધરતીનું ધરતી પરનું અમૃત પીણું ગણાય એ છાશ પી રહ્યા.
પાલનપુરમાં આવી સેવાકીય સંસ્થાઓ દ્વારા બંધાયેલા કેમ્પો પર ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. ધવલ જોશી, SandeshNews, Banaskantha. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હીટવેવની આગાહી કરાઈ છે અને આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં પણ હીટવેવની અસર છે તે જોવા મળી રહી છે. બનાસકાંઠાના બજારો સહિત બસ સ્ટેન્ડો છે તે બસ સ્ટેન્ડ પર લોકો વિના બસ સ્ટેન્ડો છે તે સુમસામ બન્યા છે. અત્યારે હું પાલનપુર બસ સ્ટેન્ડ પર પહોંચ્યો છું અને આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે હીટવેવની અસર જોવા મળી રહી છે, અસહ્ય તાપ છે તે જોવા મળી રહ્યો છે અને તેને જ કારણે લોકો છે તે ઘરની બહાર આવવાનું ટાળી રહ્યા છે. મહત્વની વાત છે કે છેલ્લા બે દિવસથી બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. ગઈકાલે પણ ગરમી બનાસકાંઠા જિલ્લામાં તાપમાન છે તે ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યું હતું. અત્યારે પણ જે પ્રકારે ગરમીનો અસહ્ય તાપ છે તે જોવા મળી રહ્યો છે અને તેની સીધી અસર અત્યારે જનજીવન પર જોવા મળી રહી છે. જનજીવન અત્યારે બનાસકાંઠામાં પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.